સુરેન્દ્રનગરની મેતા માર્કેટમાં ઇન્ચાર્જ પુરવઠા અધિકારીનું આકસ્મિક ચેકિંગ. મહેતા માર્કેટમાં અચાનક ચેકિંગ, ડુપ્લિકેટ અને એક્સપાયરી તેલના ડબ્બા સીઝ, વેપારીઓમાં ફફડાટ. શહેરની મહેતા માર્કેટમાં ઇન્ચાર્જ પુરવઠા અધિકારી દ્વારા અચાનક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના સૌથી વ્યસ્ત બજારોમાં ગણાતી મહેતા માર્કેટમાં અણધારી તપાસથી વેપારીઓમાં હડકંપ મચી ગયો હતો. ચેકિંગ દરમિયાન પીળા પડતા ખુલાસાઓ થયા છે. પાંચથી છ દુકાનોમાંથી ડુપ્લિકેટ તથા એક્સપાયરી ડેટવાળું તેલ વેચાતું હોવાના પુરાવા મળ્યા છે, જેમાં કેટલાક વેપારીઓ ડિસ્કો તેલના ડબ્બા વેચતા ઝડપાયા હતા, જેને તરત જ સીઝ કરી લેવામાં આવ્યા છે. અચાનક તપાસથી અનેક દુકાનદારોએ દુકાનો બંધ કરી નાસ પામવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પુરવઠા વિભાગના પ્રતાપ વિભાગે યોગ્ય સમયે પગલાં લઈ અસરકારક કાર્યવાહી કરી. ડુપ્લિકેટ ખાદ્ય તેલ વેચાતા વેપારીઓ વિરુદ્ધ કડક પગલાં લેવાશે તેવી અધિકારીએ જાહેરાત કરી છે. આગામી દિવસોમાં આવા ચેકિંગ વધુ વિસ્તારમાં કરવામાં આવશે તેમ પણ સૂચવાયું છે.